દામનકુંડનો નજારો સાંજનો. સાંજ નહીં, હવે તો રાત પડી, દસ વાગ્યા. રોયલ મિસ્ટર ચૌહાણ, અમારા ખાસ મિત્ર જુનાગઢથી. Hello guys, good morning. હાલો તો હવે જાગી ગયા, ફ્રેશ થઈ જાય હવે મસ્ત. બની રહેજો આગળના વિડીયોમાં. હાલો તો હવે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, હવે નીચલા દાતારે જવાનું છે. નીચલા દાતાર, સખી દાતાર. હાલો વેલેન્ટાઇન ડેમ તરફ.
વેલિંગડન ડેમ હો ભરાઈ ગયો આખે આખો. નાવા આવવું હોય તો ડૂબીને મરી જજો આમાં.
નથી ગયા બંધ થોડું રાખવાનું હોય. અક્ષય, એક બાપનો હોય તો તમે ઠેકડો માં ઓલા ભાઈ કા આઈફોન ઘા કરી દીધો.
તો આજથી આપણો આ જુનાગઢમાં બીજો દિવસ છે. જુનાગઢની જર્ની આજથી પૂરી. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ. Bye bye Junagadh. જેતપુરનું કલર વાળું કાળું પાણી.